જય ગૌ માતા. આપણે આમાં ઘન જીવામૃત આંબાના થળિયાઓમાં પથરી દીધું છે. આંબામાં બધે મોર આપણે આવી ગયો છે, જોઈ શકો છો. ઘન જીવામૃત નાખ્યા પછી હવે આપણે એની ઉપર આશાદાન, આ રીતનું આપણે આશાદાન કરીએ છીએ. આશાદાન કરવાનું કામ ચાલુ છે. ઘન જીવામૃત નાખી અને ઉપર આ રીતે આપણે ખમણું કરેલું છે, એમાં બધે આપણે આશાદાન કરી દીધું છે. આશાદાન કરવાનું કામ ચાલુ છે. 100% પ્રાકૃતિક સુભાષ પાલેકર કૃષિથી. પાલેકરજી આપણે ગુરુજી જે કહે છે એ જ આયામો અપનાવે અને આપણે ઘનજીવામૃત નાખીને માથે આશાદાન આ રીતે કરીએ છીએ. મોર આવી ગયો છે બધી કલમમાં. આમાં આપણે ઘનજીવામૃત તમે જોઈ શકો છો નાખેલું છે એટલે સુધી. અને આમાં હજી મોર આપણે શરૂઆત થઈ છે. આમાં બધે આવી ગયો છે. પેલા એક પણ આપણે આપેલું છે 25/12/2025, ત્યારે જીવામૃત આપેલું. હવે પછી મોર આવવા માંડ્યો છે એટલે ઘનજીવામૃત આપી અને માથે આશાદાન. આમાં બધા આપણે ઘનજીવામૃત આપેલું જ છે અને હવે આપણે આશાદાનનું કામ શરૂ છે. 100% પ્રાકૃતિક જેને કેરી ખાવી હોય એને આપણે મળી જશે. જય ગૌ માતા.